ગુજરાતની છ મહાનગરપાલિકાઓમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે ગુજરાતના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ પણ પત્ની સાથે મતદાન મથકે જઈ મતદાન કરી આ મહાપર્વમાં મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી.
આજે સુરત શહેરના નાગરિકો, મતદારો મતદાન ઉત્સાહપૂર્વક કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી તરફી કરી રહ્યા છે, કારણ કે સુરતની જનતા એ 1900 પહેલાંનો કોંગ્રેસના શાસનનું સુરત પણ જોયું છે. ના ગટર હોય, ના રોડ હોય, ના સ્ટ્રીટ લાઇટ હોય, ના સ્કૂલો હોય, ના બગીચા હોય. સુરત શહેરની નામના કોંગ્રેસના શાસનની અંદર ગંદુ ગોબરું સુરત, પ્લેગ સિટી તરીકે સુરતને ઓળખતા હતા. પરંતુ 1995 પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું. 25 વર્ષથી જે વિકાસના કામો થયા છે આ સુરત શહેરની અંદર, રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, તરણકુંડ, મુખ્યમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, શાંતિકુંજો, જે કંઈ સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે એના કારણે આજે સુરત શહેરનું નામ ક્લીન સિટી તરીકે, બ્રિજ સિટી તરીકે ઓળખે છે. એટલે મને એવું લાગે છે કે સુરતના મતદારો ભારતીય જનતા પાર્ટીના 25 વર્ષના શાસન અને 1995 પહેલાંનું કોંગ્રેસના શાસનના લેખાજોખા હિસાબ કિતાબ કરીને આજે ઉત્સાહપૂર્વક સુરતના નાગરિકો મતદાન કરી રહ્યા છે.
સાહેબ, અપીલ કરશો, શું કહેશો મતદારોને તમે?
બસ મતદારોને એ જ કહેવા માગું છું કે આપણે સૌએ 1995 પહેલાં સુરતમાં કોંગ્રેસનું શાસન જોયું છે, 1995 પછી ભારતીય જનતા પાર્ટીના વિકાસની રાજનીતિને આપણે જોઈ છે. 1995 પહેલાં ગુજરાતનું શાસન કોંગ્રેસનું જોયું છે, 1995 પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતની અંદર લોકોએ જોયું છે. 2014 પહેલાંના દેશની પરિસ્થિતિ લોકોએ જોઈ છે, 2014 પછી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા અને પછીની પરિસ્થિતિ પણ લોકોએ જોઈ છે. દેશની સુરક્ષા, વિકાસ કે હિન્દુ ધર્મનું રક્ષણની જો કોઈ વાત કરી શકે એમ હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે અને એટલા માટે લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપી રહ્યા છે.